રાજ્ય સરકાર દ્વારા છોતેરમાં વન મહોત્સવની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરાઈ રહી છે. એના ભાગરૂપે મોરબી જિલ્લા વહીવટીતંત્ર, મોરબી મહાનગરપાલિકાના તંત્ર અને સ્થાનિક સંસ્થાઓના સહયોગથી મોરબીને આંગણે આજે છોતેરમાં વન મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. મહોત્સવના કાર્યક્રમ દરમિયાન વન વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા વનનું મહત્ત્વ, કાર્યક્રમનું મહત્ત્વ, વૃક્ષારોપણનું મહત્ત્વ અંગે વિગતવાર માહિતીઓ આપવામાં આવી. જુદી જુદી સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણને અને વૃક્ષ ઉછેરને મહત્ત્વ આપવા માટેના સહયોગ આપવા માટેની વાતો અહીંયા સારી રીતે થઈ છે. શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓની અંદર વૃક્ષ પ્રત્યેનો આદર કેળવાય એવા અભિગમ સાથે પણ આ કાર્યક્રમની અંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. મોરબીની સ્વૈચ્છિક સંસ્થાઓ, મોરબીના જાહેર ક્ષેત્રના અગ્રણીઓ અને બધાના દ્વારા ખૂબ સારી રીતે વૃક્ષારોપણનું આગામી દિવસોમાં પણ આયોજન કરાઈ રહ્યું છે, જે અભિનંદનને પાત્ર છે. એ યોજના નથી, એ એક મારો વિચાર છે અને વિચારનો આશય યોજના બને એવો નથી. લોકોમાં અવેરનેસ આવે એટલા માટે કે અંત્યેષ્ટિની અંદર આપણે લાકડાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણી એ નૈતિક જવાબદારી બને છે કે આપણી અંત્યેષ્ટિમાં જેટલા લાકડા વપરાય, ઓછામાં ઓછા એટલા વૃક્ષોનું રોપણ આપણા દ્વારા થવું જોઈએ, એવો એક આગ્રહ કરવાનો હું પ્રયાસ કરું છું.
વર્ષ બે હજાર પચીસના વન મહોત્સવ અંતર્ગત અને ખાસ કરીને હાલમાં ચાલી રહેલા એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અભિયાન અંતર્ગત મોરબી જિલ્લાએ પણ એમાં ખૂબ જ રંગેચંગે ભાગ લીધેલો છે. શહેરના તથા જિલ્લાની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, ખેડૂતો, શાળાઓ, સહકારી સંસ્થાઓ, સાથે સાથે સામાજિક સંસ્થાઓ, સરકારના અલગ અલગ વિભાગો બધાએ સાથે મળીને અત્યાર સુધી સાત લાખ અને ત્રેસઠ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. આ ઉપરાંત દસ લાખથી વધારે વૃક્ષોનું વિતરણ પણ વન વિભાગ દ્વારા કરવામાં આવેલું છે. મેરી લાઈફ પોર્ટલ પર જે એક પેડ મા કે નામ ના પ્રોગ્રામ અંતર્ગત થઈ રહેલા રજિસ્ટ્રેશનમાં પણ લોકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે. સાથે સાથે મોરબી જિલ્લામાં ખેડૂતલક્ષી વિવિધ વનીકરણની યોજનાઓ, મિયાવાકી ફોરેસ્ટ એટલે કે વન કવચની વિવિધ યોજનાઓ, સાથે સાથે હરિત વનપથની પણ વિવિધ યોજનાઓ સરકારશ્રી દ્વારા અમલમાં હાલમાં લાવવામાં આવી રહી છે.
આમ છતાં મોરબી જિલ્લો જે છે દસ ટકા ઓછો વન જે છે એમાં બતાવે છે, તમારા જે જે ચોપડી છે એમાં.
જી, મોરબી વિસ્તારની વાત કરીએ તો મોરબી જિલ્લાનો વિસ્તાર મહદ અંશે ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે છે, પરંતુ લોકોનો જે ઉત્સાહ છે કે અહીંના વાતાવરણને પણ ખૂબ જ સારા પ્રમાણમાં એક પ્રફુલ્લિતતા થાય એની માટે વિવિધ સંસ્થાઓ પણ એ પોલ્યુશનને ખાળવા માટે પણ એટલી જ કાર્યરત છે. વન વિભાગ પણ એમાં સહયોગ કરી રહ્યો છે અને આવનારા દસ દિવસમાં દસ લાખ જેટલા વૃક્ષો જે વન વિભાગ દ્વારા પૂરા પાડવામાં આવી રહ્યા છે તથા મકનસર પાંજરાપોળ ટ્રસ્ટ તથા સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહયોગથી એક ત્રિપાંખીયો વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ હાલમાં ચાલી રહ્યો છે.
મોટી સંખ્યા.
મુખ્યત્વે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે, જે આવનારી પેઢી છે તે વૃક્ષારોપણને સંરક્ષણ.
સાહેબ, આ તો સાવ નાના વિદ્યાર્થીઓ હતા.
શાળા કક્ષાએ, આપણે ગ્રામ્ય કક્ષાએ પણ વન મહોત્સવના કાર્યક્રમોનું આયોજન થયેલું છે. તાલુકા કક્ષાએ પણ વન મહોત્સવનું આયોજન થયેલું છે. વિવિધ શાળાઓને પણ રોપાનું વિતરણ કરવામાં આવેલું છે. શાળાઓમાંથી જે વિદ્યાર્થીઓને વૃક્ષો જોતા હોય એ માટે પણ વિવિધ વૃક્ષ રથની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
નેતાને કુલર હતા.
અત્યારના વાતાવરણને જોતા જે કોઈ પણ પરિસ્થિતિ છે એનું જે ધ્યાન મીડિયાના માધ્યમથી દોરવામાં આવેલું છે તે બાબતે અમે ચોક્કસ એમાં આગળ ધ્યાન રાખીશું.
વાતાવરણ એવું હતું તો ઉપર કુલરની સાહેબ, વાત
તરફથી જે કોઈ પણ ધ્યાન છે એને અમે આગળથી ચોક્કસથી ધ્યાનમાં રાખીશું.
સાહેબ, આ મહાનગર.
રાજ્ય સરકારશ્રી દ્વારા પાંચ અલગ અલગ તબક્કામાં કરવામાં આવી રહ્યા છે. એક રાજ્ય કક્ષાનો હોય છે, એના પછી જિલ્લા કક્ષાનો હોય છે, મહાનગર કક્ષાનો એટલે કે મહાનગરપાલિકા કક્ષાનો હોય છે, એટલે ગુજરાતમાં જેટલા મહાનગરો છે ત્યાં કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારબાદ તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષાના વન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. યુવરાજસિંહ ઝાલા, નાયબ વન સંરક્ષક સંરક્ષક, રાજકોટ સામાજિક વનીકરણ વિભાગ.